આમ તો કઈ હોતા હશે માં છે કઈ.
નહીં કોઈ વાત.
વિજયભાઈ, વિજયભાઈ, મારે તમારા ઘરના અંગત મામલામાં બોલવું તો ન જોઈએ, પણ હું તમને એટલું જરૂર કહીશ કે આવી માં તો દુશ્મન નહીં ન મળે.
હું કરું રાધા ભાભી, હું તો એને સમજાવી સમજાવીને થાકી ગયો, પણ એનું રવાડું ન ફરકે. પછી અમારે કેવો નિર્ણય લેવો? આવો લેવો જ પડે.
હા ભાઈ, આમ તો અમે તમારા પાડોશી છીએ, એટલે આ તમારા રોજના ઝઘડા અમે રોજ સાંભળીએ છીએ, એટલે અમને એમ થાય છે કે તમે જે નિર્ણય લીધો છે ને એ બરોબર જ લીધો છે.
તો એ હું કરવું ભાઈ? હા, રોજ મરવું ને એના કરતા એકવાર મરી જવું સારું.
વિજયભાઈ, અમને ખબર છે કે તમે તમારા બાનું કેટલું રાખો છો. જો આટલું આટલું રાખવા છતાં એને કદર ન હોય ને તો પછી એનાથી આગળ વયું જવું જ વધારે સારું હો.
હાલો ભાભી, હવે અમે નીકળીએ.
વિજયભાઈ, તમ તારે કોઈ પણ વસ્તુની જરૂર પડે ને તો અમારા ઘરના દરવાજા તમારી હાટુ ખુલ્લા છે. આવતા રહેજો હો ભાઈ.
હા, હાલો.
સીતારામ.
સીતારામ.
રાધા, એ રાધા.
બોલો બોલો ડોહીમાં, બોલો ને, શું કામ છે અને કેમ આવવાનું છો?
સુધીરા, એક વાટકી ખાંડ જોતી હતી, સા બનાવી છે ને એટલે.
અચ્છા, કાંઈ નહીં, રાધા અંદર કામ કરે છે, હમણાં હું બોલાવું. રાધા, રાધા, બહાર આવ્યો તો ડોશીમાં આવ્યા છે.
બોલો ને માડી, કા ધક્કો ખાધો?
બેટા, એક વાટકી ખાંડ જોતી હતી, સા બનાવી છે ને એટલે.
ખાંડ તો આપું બા, પણ
પણ હું?
આ તો એમ છે કે તમારા જીવનમાં આ મીઠાશની કમી રહી ને એટલે તમારે ખાંડની તો જરૂર પડશે જ, કા બા?
હું બોલી તું? હું મારા જીવનમાં મીઠાશ નથી રહી એમ? એ તું છે ને મારા ઓલા હલકટ છોકરાને એની વહુ હારે રહી છે ને એટલે તું ને તારી જીભ બેવ કડવા થઈ ગયા છો.
વાત તો સાચી છે બા કે મારી જીભ કડવી છે. હું તો એની હારે રહીને થઈ ગઈ, પણ તમે કોની ભેગા રહ્યા હતા તે તમારી જીભ મારી કરતાંય કડવી થઈ ગઈ? તમને તમારા દીકરા કડવા ધોડે છે.
બસ હો, એ તારે છે ને મને કઈ સાસુ કહેવાની ને શીખવાડવાની જરૂર નથી. હું જેવી છું એવી આવીશ છું.
બા, હારું ન લાગે તમારા દીકરાને તમારા દીકરાની વહુ તમને કેવી રીતે રાખે છે, પણ ના, તમારે તો એનો ઘરમાં ટાટિયો ન ટકવા દેવો.
એ મારે જેમ રહેવું હોય એમ રહું, તારે મને શીખવાડવાની હું જરૂર છે કે મારે કેમ રહેવું?
હારું બાપ, મારાથી બોલાઈ ગયું. હવે એ વાત મૂકો, શાંત પડી જાઓ, આવું બધું તો હાયલા રાખે.
હું શાંત થાવ? હું અહીંયા ખાંડ લેવા આવી છું, તાર શિખામણ લેવા નથી આવી.
કાંઈ વાંધો નહીં, લાવો બસ, હું તમને ખાંડ આપું, લાવો.
એ કાંઈ નથી જોતી મારે તારી ખાંડ. એ આખું ગામ બસ મને જ ગાંડી સમજે છે. એ તમે બધા છે ને તમારું ઘર ને તમારી જીબડી જોવો કે તમે કેવા છો, જાણે તમે તો અમૃત વરસાવતા હો ને એમ કેતા હો છો. લે મને કહીશ નથી જોતી મારે તારી ખાંડ, જા. એક તો કોક દી હું અહીંયા ખાંડ માંગવા આવું, મને એમ કે તું હારી છે, પણ તું છે ને આ ગામના માયલી છે. એ મારા છોકરા ગમે એવા હોય પણ તારે છે ને કાંઈ બોલવાનું નહીં. અને સાંભળ, હવે પછી કોઈ દી હું તારે આંગણે નહીં આવું. મને શિખામણ દે છે બધા, કા હું ગાંડી છું એમ? ગામ આખું ગાંડું છે.
રાધા, તું હું કામ કોકની ઉડતી માથે લેશો? હું તને ના જ પાડું છું, પણ તું સમજતી જ નહીં.
તમારી વાત હાવ સાચી છે. આ તમે મને ઈશારો કર્યો ને એટલે જ હું બોલતી બંધ થઈ ગઈ. પણ આ ડોહી જેટલી બહાર છે ને એટલી બીજી ભોમાં છે. મને તો એમ થાય કે પેટના દીકરાઓની નથી થતી, બીજા કોની થાય? આપણાથી રેવાય નહીં તે બોલાય જાય, નતર આપણે ક્યાં ઘરમાં કામ ઓછા હોય.
એટલે જ હું તને કહું છું, તું એમ કહે છે ને હગું હગા બાપને કહેવાય, પણ આ બાપને જ આખા ગામની માં છે, એને કઈ શીખામણ ન દેવાય.
મૂકો, હવાર હવારમાં આપણો દી ખરાબ થાય.
જેનવી,
બા, લ્યો આ ફાઇલ. તમારા સપના, તમારા અરમાનો અને તમારા બદલાની આ ફાઇલ તમને જ અર્પણ.
વાહ જેનવી વાહ. વર્ષોથી જેને પામવાનું એક સપનું હતું ને એ આજે સાકાર થઈ ગયું છે. લગાવી દે તારા પપ્પાના નામની મોહર આના પર.
જરૂર બા, તમે જેમ કહેશો ને એમ જ થશે. અરે વૈભવ, બેઠો છે શું? જાઓ ને પાર્ટીની તૈયારી કર, કારણ કે આજે ફક્ત ખુશી જ નહીં પણ આપણા જીતની ઉજવણી કરવાની છે.
હા જેનવી, આ ફાઇલ તો તમે કેટલા સમયથી રાહ જોતા હતા. હવે તો જબરજસ્ત પાર્ટી થશે.
બેટા જેનવી, આ ફાઇલ મેળવવા માટે તને બહુ તકલીફ તો નથી પડી ને?
બા, મારા પ્રિયતમ પ્રિયવર ગયા છે બિઝનેસ મીટિંગ માટે લંડન અને મારા પ્યારા સાસુ ને સસરા સ્વિટ્ઝરલેન્ડ ગયા છે ફરવા માટે. એટલે જાતા જાતા એ લોકો એમની તમામ મિલકતની પાવર ઓફ એટર્ની મારા નામે કરતા ગયા છે. એટલે મારે ના તો જીભ ચલાવવાની જરૂર પડી, ના તો હાથ પગ.
જેનવી, આજથી 22 વર્ષ પહેલા કિશનલાલે તારા બાપ સાથે દગો કરીને બધી મિલકત એના નામે કરી લીધી હતી અને આ દગો તારો બાપ સહન ન કરી શક્યો અને એણે આત્મહત્યા કરી લીધી અને તારી ગર્ભવતીમાં રસ્તે રઝળતી થઈ ગઈ. તારી એ મરતી માને મેં વચન આપ્યું હતું કે એ લોકોએ તારા જેવા હાલ કર્યા છે ને, હું પણ એના એવા જ હાલ કરીશ, એવા જ હાલ કરીશ.
અરે બા, તમે ખાલી જુઓ, હજુ તો ફક્ત એમની મિલકત છીનવી છે. અરે હજુ તો એને જીવતા મારવાના બાકી છે. જેવી રીતે મારી મમ્મી તડપી તડપીને મરી હતી ને, એવી જ રીતે હજી એ લોકોને તડપાવવાના બાકી છે. તડપી તડપીને મોતની ભીખ માંગી છે લોકો, ત્યારે મારો બદલો પૂરો થશે. બસ હજુ વાર છે તો એ લોકોના પાછા આવવાની.
કેમ કિશનલાલ, કેવો ઝટકો લાગ્યો?
બીજી વાત તો હું પછી કરીશ, પણ જેનવી, પહેલા તું મને એ જવાબ આપ કે આ સંતોકબાને તું કઈ રીતે ઓળખે છે?
આ મારા બાજુમાં બેઠેલા સંતોકબા મારા સગા દાદી છે.
કેવો લાગ્યો આ બીજો ઝટકો? અને હવે બાકીની જિંદગીમાં ઝટકા પર ઝટકા, કિશનલાલ, ઝટકા પર ઝટકા મળશે.
જેનવી, એટલે આ બધું ખોટું હતું એમ ને?
અત્યાર સુધી તે મારી જોડે પ્રેમ કર્યો, મારી જોડે લગ્ન કર્યા, આ બધું નાટક હતું.
હા, તમારી સાથે કોન્ફરન્સ મીટિંગમાં બતાવેલી મારી સહાનુભૂતિ એ મારો ગોલ ન હતો, પણ આ રાહુલ સાથે લગ્ન કરીને તમારા બધાનું બધું જ છીનવી લેવું એ મારો સાચો ગોલ હતો.
કેમ કિશનલાલ, તે આવા જ હાલ મારા દીકરાના કર્યા હતા ને? આજે સમય ફરીથી એ જગ્યા પર આવીને ઊભો રહી ગયો છે, કારણ કે મેં સોગંદ ખાધા હતા કે જ્યાં સુધી હું તને ફરી ફૂટપાથ પર ન લાવું તો મારું નામ સંતોક નહીં.
પીઠ પાછળ ખંજર મારતા કોઈ તારી પાસેથી શીખે જેનવી.
આ વાક્ય પેલા તારા બાપે અમને શીખવાડ્યું, પછી અમે કર્યું છે. અને હવે તમે મોઢા ફાડીને શું અમને જુઓ છો? નીકળો અહીંયાથી, જાઓ નીકળો. હવે પછી ક્યારેય તમારા મોઢા અમને બતાવતા નહીં.
સંતોકભાઈએ કીધું એ તમે સાંભળ્યું નહીં? દરવાજો સામે છે, ચાલો ચાલો નીકળો અહીંથી, ચાલો ચાલો.